તો હેલો ગાઈઝ, એક અમારા નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, વાત જણાવતા એમ થાય છે કે અમારી ઇન્સ્ટા આઈડી જેનું નામ છે sanjay village vlog, તો તેને દિલથી સપોર્ટ જરૂરથી કરજો મિત્રો. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક લિંક ચાલી રહી છે, એ કદાચ તમે વાપરતા જ હશો અને તમે વસ્તુ કોઈ પણ મંગાવેલું જ હશે એની અંદરથી અને તમારા ઘરે કોરિયર આવેલું જ હશે. તો મિત્રો, અત્યારે એ લિંક બહુ ફોરવર્ડ થઈ રહી છે અને તે લિંક પરથી તમારો મોબાઈલ, તમારા ડેટા અને તમારા એકાઉન્ટમાં પૈસા હોય તે પણ જઈ શકે છે. એ લિંકનું નામ તમને હું કહી દઉં, એપ્લિકેશનનું નામ કહી દઉં, એ એપ્લિકેશન કઈ છે અને કઈ રીતે એ કામ કરે છે. તો મિત્રો, એ મીશો એપ્લિકેશન છે જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. તમને ફ્લિપકાર્ટ કરતાં તમને વધારે ડિસ્કાઉન્ટ આપતી એપ્લિકેશન મીશો. તો મિત્રો, એ મીશોની અંદરથી અત્યારે એક કોઈ લિંક ફોરવર્ડ થઈ રહી છે. એ લિંક અત્યારે ખૂબ જ વાયરલ છે. એ લિંકના કારણે પોતાનો મોબાઈલ હેક થઈ શકે છે. એ કઈ રીતે થઈ શકે છે હું તમને કહી દઉં કે તમે એ લિંક તમને મેં ફોરવર્ડ કરી હોય તો તમારા વોટ્સઅપની અંદર આવશે અને એ લિંક તમે અંદર ઓપન કરશો એટલે તમારો મોબાઈલ નંબર માંગશે અને તમારો ઓટીપી પડી જશે. એટલે મોબાઈલ નંબર તો તમારો લિંક થઈ ગયો ઓલરેડી. અને પછી એક ગિફ્ટના ઓપ્શન આવશે. એ ગિફ્ટ તમે ખોલશો એટલે 9 ડબ્બા આવશે નાના નાના. એ ડબ્બાની અંદર તમે કદાચ પહેલી વખત ફેલ જાય અથવા પહેલી વખત તમારો આઈફોન લાગી જાય, એ આઈફોનની લાલચમાં તમને મૂકી દેશે. તો એ આઈફોનની લાલચમાં તમને મૂકી દેશે અને હેઠે નીચા કેપ્ચરમાં ડબ્બાની અંદરથી જ્યારે આઈફોન ખોલશે ને ત્યારે લખેલું આવશે કે તમે આઈફોન જીતી ગયા છો અને નીચે લખેલું હશે કે તમે વોટ્સઅપ ગ્રુપની અંદર 5 જણાને શેર કરો. તો મિત્રો, અત્યારે 5 જણાને જે શેર કરવાનું આવે ત્યારે શેર નથી કરવાનું અને એ શેર કરશો તમે તો તમારો મોબાઈલ બી હેક થશે અને સામેવાળાનો પણ થશે, કારણ કે આપણે કર્યું તો એ કરવાનો જ છે. એને વિશ્વાસ છે કે મારા ભાઈએ મોકલ્યું છે તો કંઈક સારું હશે. તો મિત્રો, એ લિંક ઉપર શેર નથી કરવાનું અને કદાચ જો એ ડબ્બો ખુલ્યા પછી તમે શેર કરી દીધું અને પછી તમારે એવી રીતે શેર કરી અને આગળ 5 જણાને શેર કરશો ને એટલે તમારો મોબાઈલ નંબર અને તમારો ઓટીપી અને તમારા ઓટીપીની આગળ એક બીજું ઓપ્શન આવશે એન્ટર મારવાનું, એ તમે મારી દેશો એટલે તમે મીશોના ચક્રવ્યૂહમાં ફસાઈ જશો. એટલે મિત્રો, તેની અંદર કોઈ સાઇનઅપ કરવાનું નથી. જો તમે સાઇનઅપ કરશો તો તમારો ડેટા, તમારા મોબાઈલની અંદર જે કોઈ એકાઉન્ટ ચાલતા હોય અથવા તમારો મોબાઈલ પૂરો અને તમારી પર્સનલ ડિટેલ હોય તે ડેટાની અંદર ટ્રાન્સફર થઈ જશે અને તમારા એઆઈની મદદથી તમારા વીડિયો ગમે ત્યારે વાયરલ થઈ શકે છે. જેમ કે અત્યારે એઆઈ બહુ વધારે પડતું ટ્રેન્ડિંગમાં છે, એ તમારા વીડિયો ફોરવર્ડ કરી શકે છે. તો મિત્રો, તમારા એકાઉન્ટની અંદર જો કોઈ પૈસા હશે તો આ લિંક દ્વારા ઉડી જશે, તો તમારા પૈસા જે છે એ ઉડી જશે. તો મિત્રો, તમે કોઈ આ ચક્રમાં પડતા નહીં અને તમે સેફ છો તો સેફ જ રહેજો અને કોઈ મોકલે તો તેની ઉપર ક્લિક ના કરતા. તો મિત્રો, આશા રાખું છું કે તમને આજનો વીડિયો અમારો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સપોર્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય મા મોગલ.